વીર્ય એ શરીરમાં એક મહત્વપૂર્ણ ભૌતિક છે જે કે તત્વ છે કે ઘણા સાંસ્કૃતિક, ધાર્મિક અને દ્રષ્ટિકોણ વિશે મહત્વ આપવામાં આવે છે કે વીર્યની જરૂરિયાતમાં શરીર માટે મહત્વ વિશે કેટલાક વિશિષ્ટ વિચારો છે કે વીર્યનું શારીરિક મહત્વ પ્રજનન પ્રક્રિયા વીર્ય પ્રજનન ક્ષમતા પ્રદાન કરે છે કે બાળ જન્મના ભૌતિક લાભો માટે આ જરૂરી છે કે આરોગ્ય શારીરિકમાંથી જે સુખાકારી શરીરમાંથી વીર્યનું ઉત્પાદન શરીરની સારી કામગીરીની નિશાની હોઈ શકે છે કે શરીરની તાજગીમાંથી વીર્યનું નિયમિત સ્ખલન જરૂરી છે કે શરીરના ઉર્જા સંશોધનમાં ઉપયોગ શરીરમાં વીર્યનું ઉત્પાદન કરવા માટે પ્રોટીનમાં જે ખનિજમાં અન્ય પોષક તત્વોનો ઉપયોગ કરે છે. આ મહત્તમ સ્ત્રોત બનાવવામાં આવે છે કે અતિશય સ્ખલન જ્યારે શરીરમાં શારીરિક અને તેમાંથી માનસિક સંશોધનમાં ઉપયોગ કરે છે જે બિનજરૂરી અથવા કે વધુ પડતો સ્ખલન શારીરિક અથવા કે માનસિક થાકના કારણે જેમાંથી જે કારણે શારીરિક સ્વાસ્થ્યમાં નકારાત્મક અસર કરી શકે છે. આમાંથી સંતુલિત જીવનશૈલી જાળવવા માટે વીર્યનો બગાડ ન થવો જોઈએ. સંતુલિત જીવનશૈલી જેમાંથી આ જણાવી દઈએ કે નિશાની આ પ્રક્રિયામાં સુધારા માટે ધ્યાનમાં જાગરૂક થવો અને જેમાં ધાર્મિક શક્તિ અને સંપત્તિ જે સ્ત્રોત માનવામાં આવે છે કે પ્રમાણમાં જે ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે કે વીર્યનું કેટલું ગુમાવેલું જરૂરી છે, કેટલું જરૂરી નથી તેમાંથી વ્યક્તિની માનસિક સ્થિતિમાં આધાર કારણ જેમાંથી વ્યક્તિ શારીરિક માનસિક અનુભવી રહી હોય તેમાં સારવારમાં કાઉન્સેલિંગ મેળવવામાં મદદ પણ થઈ શકે છે. Subscribe my channel.